કાલે આપણે અહીંયા છે ને બેસો આખી રાત અને ગાયત્રી મંત્ર બોલશું કે હનુમાન ચાલીસા બોલશું, બરાબર?
જી.
તમે આવજો.
યસ.
તો મારા છોકરો માંદો છે ને તમારા બનેવીને આમ છે ને તમારા ભાઈને તેમ છે, પણ ઈ નો ઈ પછી ત્રણ દી પછી કયો કે ઓલું બધું પતી ગયું, પણ તમે આવો આપણે પાને બાને રમીએ ને મજા કરીએ.
હમ. જી.
તો તો આ નીકળીએ હાંજક ના નીકળીએ લ્યો, તો પાછા આંધા નવરા છે.
યસ.
તમે કોઈ પણ માણસને ફોન કરો અને હું તમને કહું એમ કરવાની છૂટ, તમે પ્રેક્ટિકલ કરજો.
જી.
હું ધારો કે કોઈ એક્સ વાય ઝેડ ને ફોન કરું કે ભાઈ ફ્રી છુઓ, તો કે નથી, શું હતું?
હમ.
એટલે હું એને ખાલી આમ અધકચરું બોલું હો, જોજો. હું એમ કહું કે ના કઈ હતું નહીં, પણ આપણે આ ઠીક હવે કૃપાલસિંહ પણ પછી વાત હાલો નહીં, બસ આટલું હું બોલું ને તા તો એની ઉત્કંઠા ચરમસીમા, શું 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 કૃપાલસિંહ હું કૃપાલસિંહ હું કૃપાલસિંહ હું એમ.
યસ. જી. હમ.
તમે જલ્દી એની ખણખોત કરી દો કૃપાલસિંહની, હો વાતની એક વાત.
બિલકુલ.
આ આપણો સ્વભાવ છે.